શિક્ષણ એ માત્ર અધિકાર નથી, એ બાળકના ભવિષ્યનો પાયો છે. પરંતુ જ્યારે કોઈ શાળા ભેદભાવભરી નીતિ અપનાવે અને પુનઃ પરીક્ષા પાસ કરેલા વિદ્યાર્થીઓને પ્રવેશથી વંચિત રાખે, ત્યારે વાલીઓને ન્યાય માટે તંત્રના દરવાજા ખખડાવવા પડે છે. રાધનપુર તાલુકાની શેઠ કે.બી. વકીલ વિવિધલક્ષી વિદ્યાલયમાં ધોરણ 11માં પ્રવેશ ન મળતા પિતાની ઉચ્ચ અધિકારીઓ સમક્ષ રજૂઆત કરી છે. પાટણ જિલ્લાના રાધનપુર શહેરની શેઠ કે.બી. વકીલ વિવિધલક્ષી વિદ્યાલય સામે એક પિતાએ ગંભીર આક્ષેપ કર્યા છે. આ શાળાએ તેમના પુત્ર સહિત ઘણા રિપીટર વિદ્યાર્થીઓને ધોરણ 11માં પ્રવેશ આપવાનો ઇનકાર શાળાના આચાર્યએ કર્યો છે. રાધનપુર તાલુકાના કમાલપુર ગામના વિદ્યાર્થીએ ધોરણ 10 પછી વિજ્ઞાન વિષયમાં પુનઃ પરીક્ષા આપી હતી અને સફળતાપૂર્વક પાસ થયો હતો. બોર્ડ દ્વારા પણ તેને ક્વોલિફાઈડ ફોર એસએસસી જાહેર કરવામાં આવ્યો છે, છતાં શાળાના આચાર્યશ્રીએ તેને પ્રવેશ આપવાનો મૌખિક ઇનકાર કર્યો. પિતા અને પુત્ર વારંવાર એક શાળાના આચાર્ય સામે પ્રવેશની આજીજી કરતા રહ્યા, પરંતુ શાળાના આચાર્યએ પ્રવેશ આપવાનો એકદમ ઇનકાર કર્યો. "હું પ્રવેશ તો નહીં જ આપું," આવો પિતાનો આક્ષેપ છે કે આચાર્યએ સ્પષ્ટ કહેલું કે અમે રિપીટર વિદ્યાર્થીને પ્રવેશ આપતા જ નથી. ત્યારે પિતાએ લેખિતમાં કહ્યું, "સરકાર, માય બાપ, આ અભિગમ માત્ર ગેરકાયદેસર જ નહીં પણ શિક્ષણના મૂળભૂત હકનું ઉલ્લંઘન છે સાહેબ." રાધનપુર શહેરની શેઠ કે.બી. વકીલ શાળાએ પુનઃપરીક્ષા પાસ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાનો ઇનકાર કેમ કરાયો, તે પણ અહીંયા પ્રશ્ન સતાવે છે. શું કોઈ ગરીબ પરિવારને આવી રીતે ઇનકાર કરાય? પરિવાર હવે જાય તો ક્યાં જાય? પિતાએ આ મામલે જાતે જિલ્લા શિક્ષણાધિકારી પાટણ, મામલતદાર રાધનપુર, નાયબ કલેક્ટર, જિલ્લા કલેક્ટર પાટણ, ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર અને રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી સુધી લેખિત રજૂઆત કરી છે. રજૂઆત કરવામાં આવેલી અધિકારીઓ: જિલ્લા શિક્ષણાધિકારી, મામલતદાર રાધનપુર, નાયબ કલેક્ટર, જિલ્લા કલેક્ટર પાટણ, શિક્ષણ મંત્રી ગાંધીનગર સુધી ન્યાય માટે રજૂઆત કરી છે. પિતાનું કહેવું છે કે આવા ભેદભાવને સહન ન કરી શકાય. આ શાળાએ અગાઉ પણ કેટલાક રિપીટર વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યા વગર વંચિત રાખ્યા છે, જે ભવિષ્ય સાથે સીધો ખિલવાડ કર્યો છે. વિદ્યાર્થીના પિતાના કહેવા મુજબ, પ્રશ્ન માત્ર તેમના બાળકનો નથી, અનેક એવા વિદ્યાર્થીઓનો છે જેઓ ભૂલ સુધાર્યા પછી આગળ વધવા તૈયાર છે, પરંતુ શાળાના નીતિના કારણે તેમનું શૈક્ષણિક વર્ષ અને આત્મવિશ્વાસ બંને દાવ પર લાગી જાય છે. વિદ્યાર્થીના ભવિષ્ય સામે ભેદભાવ નહીં સહે, એક પિતાની પીડા છે. હવે એક વિદ્યાર્થીના પિતાની નજર જિલ્લા અને રાજ્ય સ્તરના શિક્ષણ તંત્ર પર છે. જો તંત્ર યોગ્ય પગલાં નહીં લે તો આવા ભેદભાવના ભોગ બનેલા અનેક વિદ્યાર્થીઓ માટે ભવિષ્ય ધૂંધળું બની શકે છે.